ભરૂચ એ ડિવિઝન પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તથા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનેરી મહેલ એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન વિસ્તારની વિવિધ સમસ્યાઓ અંગે સામાન્ય નાગરિકોના સૂચનો અને અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. લોક દરબારમાં નાગરિકોએ સુરક્ષા, ટ્રાફિક વ્યવસ્થા તથા પોલીસ સેવાઓ સંબંધિત મુદ્દાઓ રજૂ કર્યા હતા. જિલ્લા પોલીસ વડા દ્વારા દરેક સૂચનને ગંભીરતાથી લઈ જરૂરી પગલાં લેવા અંગે આશ્વાસન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ અધિકારીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ પોલીસ સ્ટેશનના એ ડિવિઝન પોલીસ સ્ટેશનની વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવવાનું થયું છે, જે બાબતે તમામે તમામ જે પોલીસના કર્મચારીઓ છે તેની સાથે વન ટુ વન સંવાદ, એટલે કે એક પોલીસ દરબાર, અને ત્યારબાદ અહીંયા જેટલા પણ રહેતા પ્રબુદ્ધ નાગરિકો અને બીજા સામાન્ય નાગરિકો છે તેની સાથે એક મુલાકાત, એટલે કે એક લોક દરબારનું પણ આયોજન કરેલું છે. આ સિવાય અહીંયા રહેતા નાગરિકોની કોઈને પણ કોઈ સમસ્યા હોય એ માટે બી આજે લોકો ફ્રીલી મળી શકે એ માટેનું પણ એક આયોજન કરેલું છે. એ સિવાય ઇન્સ્પેક્શનની અંદર અમે લોકો જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક પોલીસ સ્ટેશનની ઝીણવટપૂર્વકની કામગીરી નિહાળતા હોઈએ છીએ અને એ પ્રકારે એ લોકોને સૂચના અને માર્ગદર્શન પણ આપતા હોઈએ છીએ.